જય હિન્દ, નમસ્કાર. Aatmnirman એકેડેમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌ વાલા વિદ્યાર્થી જે પણ મિત્રો છે, જે સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3ની તૈયારી કરી રહ્યા છે, એવા તમામે તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે ટૂંક સમયમાં જે આ 50 નંબરની 52 નંબરની જે નોટિફિકેશન છે, સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3, જેની 153 બહુ જ મોટી સંખ્યામાં જે ભરતી આવી રહી છે અને એક લાઈફ ટાઈમ ઓપોર્ચ્યુનિટી છે તમામે તમામ વિદ્યાર્થીઓ જે ડિપ્લોમા અથવા તો ડિગ્રી મિકેનિકલ એન્જિનિયર છે અથવા તો ડિપ્લોમા અથવા તો ડિગ્રી ઓટોમોબાઈલ એન્જિનિયર્સ છે, એવા તમામે તમામ મિત્રોની માટે આ ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે આ એક્ઝામમાં પાસ કરવાની અને આ એક્ઝામની તૈયારી કરી સહાયક મોટર, જેને આપણે આરટીઓ, આસિસ્ટન્ટ rto inspector તરીકે ઓળખીએ છીએ, એ બનવા માટેની ખૂબ જ સરસ મજાની તક છે. તો જે પણ મિત્રો આ સહાયક મોટર નિરીક્ષકની જે તૈયારી કરી રહ્યા છે, એવા તમામે તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. એ WhatsApp group તમારે Join કરી લેવાનું છે, જેમાં અમે તમને આ સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3ની તૈયારી કરવા માટેનું ગાઈડન્સ અમે પ્રોવાઈડ કરશું. તો દરેકે દરેક મિત્રો ખાસ તો આ Join કરી લે WhatsApp group. ત્યારબાદ હવે આની સિલેબસની પેટર્ન શું છે, બરાબર? મેં તમને ક્વોલિફિકેશન જોઈ દીધું છે. 30થી 35 વર્ષથી જેની એજ હોય, મેક્સિમમ 35 વર્ષ જેની એજ હોય, બરાબર, એ લોકો ભરી શકે છે. એ સિવાય જેને પણ મતલબ રિઝર્વેશન કેટેગરીના જો લોકો છે, એને અમુક રિઝર્વેશનમાં છૂટછાટ મળતી હોય છે, એ છૂટછાટ મત મુજબ જે છે એ આની અંદર ફોર્મ ભરી શકતા હોય છે. આ સિવાય કોઈ પણ ડાઉટ્સ હોય આ એક્ઝામને લગતો, ઓલરેડી ફોર્મ ભરાઈ ગયા છે એટલે એવા કોઈ ડાઉટ્સ તો ન હોવા જોઈએ. પણ આપણે મેઇન સિલેબસ વિશે ટ્રાય કરીએ તો સિલેબસ જે છે એ પાર્ટ એ, પાર્ટ બી અને પાર્ટ સી, આ ત્રણ પાર્ટની અંદર વહેંચાયેલો છે. 250 માર્ક્સનો સિલેબસ છે. હવે આપણે જોઈએ પાર્ટ એની અંદર શું છે. તો પાર્ટ એની અંદર કોન્સર્ન સબ્જેક્ટના અમુક ટોપિક આપેલા છે, જેની અંદર ઓટોમોબાઈલ અને મિકેનિકલ એન્જિનિયરિંગને લગતા ટોપિક્સ છે, જે ટોપિક્સમાંથી 125 માર્ક્સના પ્રશ્નો તમારા પૂછાશે. આ પછી બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે તમારી એક્ઝામને પાસ કરવા માટે અને મેરિટની અંદર તમારું નામ લાવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય એવા કયા સબ્જેક્ટ ટોપિક છે, જેની અંદર act, rules, guidelines, institute and judgement, આ 75 માર્ક્સનું તમને આ પૂછાવાનું છે. એની અંદર આપણે ડિટેલમાં જોઈશું શું છે. અને 50 માર્ક્સનું તમને ગુજરાતી ગ્રામર પૂછાવાનું છે. ટોટલ 250 માર્કનું 3 કલાકનું તમારું પેપર રહેશે. તો આપણે ટૂંક સમયમાં જે Aatmnirman એકેડેમીમાં કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, એની અંદર પાર્ટ બી અને પાર્ટ સી આ બંનેને ઇન્ક્લુડ કરવાનું છે. આ બંનેનું ખૂબ જ ડિટેલમાં તમને અમે ભણાવવાના છીએ અને જેટલા પણ કાયદાઓ છે, જેમ જેલરની એક્ઝામમાં બહુ સરસ મજાના કાયદાઓ ચલાવ્યા અને એ ઘણા લોકો એને બેનિફિટ ફીલ કરી રહ્યા છે, એવી જ રીતે જે આ તમારો પાર્ટ બી છે એની કાયદાઓ, ટોટલી કાયદાઓ તમને હું ભણાવવાનો છું, જેની અંદર the motor vehicle act 1988 આવી જશે, જે 2019નું અમેન્ડમેન્ટ છે એને પણ આપણે સાથમાં કવર કરીશું અને ટોટલી મટીરિયલ તમને હું ગુજરાતીમાં પ્રોવાઈડ કરીશ. પછી સેન્ટ્રલ મોટર વ્હીકલ જે રૂલ્સ છે આ એક્ટ અંતર્ગત બનેલા છે, તો એને પણ આપણે 1889 છે, તો એને પણ આપણે જોવાના પ્રયત્ન કરશું. એમાં ટોપિક લખેલા છે, ટોટલ 5 ચેપ્ટર છે, તો એ પાંચે પાંચ ચેપ્ટરને આપણે ખૂબ જ ડિટેલની અંદર કવર કરાવીશું અને તમારો એક પણ માર્ક આ રૂલ્સ અથવા તો એક્ટમાંથી ન કપાય એની પૂરેપૂરી આપણે સાવચેતી રાખી અને તૈયારી કરવાની છે. પહેલાં તો હું તમને ઇંગ્લિશમાં કઈ રીતે વાંચી શકાય એ સમજાવીશ, પછી જે પણ ઇમ્પોર્ટન્ટ મટીરિયલ છે એને ગુજરાતીમાં કન્વર્ટ કરી તમને ટ્રાન્સલેટ કરી પ્રોવાઈડ પણ કરવામાં આવશે. ત્યારબાદ જે ગુજરાત મોટર વ્હીકલ છે, ગુજરાતની અંદર રૂલ્સ છે સ્પેસિફિકલી, બરાબર, એમાં 7 ચેપ્ટર છે, સાતે સાત ચેપ્ટરને જોઈશું. આ સિવાય ગુજરાત રોડ સેફ્ટી પોલિસી 2016-17 છે એ જોઈશું. મોટર વ્હીકલ ડ્રાઇવિંગ રેગ્યુલેશન 2017 જોઈશું. Gujarat Road Safety Authority Act 2018 જોઈશું. Supreme Court Committee on Road Safety Guidelines એ પણ જોઈશું. પછી એનજીટી વિશે જોઈશું, ટ્રાફિક સાઇન, રોડ સાઇન અને રોડ ફર્નિચર વિશે જે પણ છે એ પણ જોઈશું, બરાબર. Latest technology and vehicle manufacturing related to road safety and environment including biofuels, તો આ બધી વસ્તુ જોઈશું. બાયોફ્યુલ્સ આવી જશે, ઇલેક્ટ્રિક, સોરી નીચે લખેલું પણ છે જો ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, એ પણ જોઈ લઈશું. લેન્ડમાર્ક જજમેન્ટ, જો આ લેન્ડમાર્ક જજમેન્ટ્સ આપેલા છે, તો જેની અંદર Mukund Dewangan versus Oriental Insurance Company Limited, તો એનો જે કેસ થયો તો એનું જજમેન્ટ છે ને એમાં શું સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું હતું એ જોઈશું. Abhishek Goenka and Union of India, એના વિશે શું જજમેન્ટ આપ્યું હતું. Save Life Foundation and Union of India, આ બંને વચ્ચે જે પણ કોર્ટમાં જે થયું હતું અને જે કોર્ટે એની અંદર ડિસિઝન આપ્યા અથવા તો રેકમેન્ડેશન આપ્યું એ જોઈશું. પછી પ્રકાશચંદ દોગા વર્સિસ સવિતા શર્મા, આ બંનેનો કેસ જે હતો એની વિશે જોઈશું. મનિંદર સિંહ બિટ્ટા અને યુનિયન ઓફ ઇન્ડિયા વચ્ચેનો કેસ જોઈશું અને Rajiv Raturi versus Union of India, આ બધા જે સુપ્રીમ કોર્ટની અંદર જે લેન્ડમાર્ક, જે મોટર વ્હીકલને લગતા લેન્ડમાર્ક જજમેન્ટ્સ આવેલા છે, જે રેકમેન્ડેશન આવેલા છે એ જોવાનો આપણે પ્રયત્ન કરશું અને ખૂબ જ સરસ મજાનો તમારો પાર્ટ સરસ રીતે, ખૂબ જ સરસ રીતે તમારો પાર્ટ બી છે એને કવર કરશું. અને સાથે સાથે પાર્ટ સી પણ તમારો ટોટલી કવર કરવામાં આવશે, જેમાં ગદ્યાર્થ ગ્રહણ કે અથવા તો રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, જોડણી, અલંકાર, સમાસ, શબ્દ સમૂહો માટે એક શબ્દ, પછી સંધિ અને છંદ. આ જે ટોપિક 10થી 11 ટોપિક આપેલા છે એને પણ આપણે લેક્ચરની અંદર ખૂબ જ સરસ રીતે રેકોર્ડિંગ પ્લસ લાઈવ લેક્ચરના પોઈન્ટ ઓફ વ્યૂથી કવર કરશું. તો જે પણ મિત્રો Aatmnirman સાથે motor vehicle assistant motor vehicle ઇન્સ્પેક્ટરની તૈયારી કરવા માગે છે એ નીચે અમારું જે WhatsApp group છે એ WhatsApp ગ્રુપમાં જોડાઈ જાય અને આને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે WhatsApp ગ્રુપમાં અમને પૂછી શકો છો અને એની કોઈ પણ ઇન્ફોર્મેશન તમે અમારી પાસેથી મેળવી શકો છો. Thank you so much. આપણે ડિસેમ્બર 9 પછી આ કોર્સને શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્યાં સુધી આપણે અમુક લેક્ચર ફ્રીની અંદર મૂકીશું, જેથી લોકોને ખ્યાલ આવે કે Aatmnirman એ કઈ રીતે આ કોર્સને ચલાવવા જઈ રહ્યું છે. હું તમને એટલી 100% જણાવીશ કે પાર્ટ બી અને પાર્ટ સીની અંદરથી તમારા મેક્સિમમ જે મારી સાથે જોડાશે સ્ટુડન્ટ્સ, એને હું જણાવીશ કે જેટલા પણ બીજી એકેડમી અથવા તો બીજા જે પણ લોકો તૈયારી કરાવે છે એના કરતાં પણ તમારે વધારે માર્ક્સ આવે એની જવાબદારી મારી રહેશે. તમારું કોઈ પણ ટોપિક છૂટશે નહીં અને કોઈ પણ એવો ટોપિક નહીં હોય કે જેમાં તમને ખ્યાલ નથી આવ્યો, બરાબર? તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખી અને Aatmnirmanના WhatsApp ગ્રુપમાં આજે જ જોડાઈ જજો. Thank you so much.